તો જય માતાજી મિત્રો, welcome to new vlog. બધાને ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આપણે થોડી કસરત કરી દીધી છે. સરસ મજાની સવાર પડી ગઈ છે. બ્રશ બ્રશ કરી લીધું આપણે, શાંતિ જઈને દીવાબત્તી કરીને થોડી અને નાસ્તો કરી લઈએ. ધ્રુબી હવારામાં નાસ્તો કરે. મમ્મીએ ચા બનાવી દીધો છે. શું થયું?
ગુડ મોર્નિંગ મિત્રો, ચા બની રહી છે. ચા પીવી હોય તો આવી જાઓ.
ચંદુ જઈ?
ના ના.
મમ્મી ચા બનાવી દીધો છે, તો આપણે સરસ મજાનો ચા બા પી લઈએ. તો ગાઈઝ, નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ અને મમ્મીએ સરસ મજાની અત્યારમાં ખીચડી બનાવી છે વઘારેલી. તો વઘારે ખીચડી ખાઈ લઈએ. અને આજે શનિવાર છે, તે આપણે હનુમાન મંદિરે દર્શન કરવા જવાનું છે. તો હજી જ્યાં નહીં એટલે ફ્રેશ બ્રેશ થઈ ગયા છે નહીં ધોઈને, એટલે આપણે હનુમાન મંદિરે પણ દર્શન કરતા આવીએ. તો ગાઈઝ, આપણે ખેતરમાં આવી જાય છીએ. બરોબર બહાર કાઢી નાખ્યા, લેબડો બેબડો નાખી દીધો છે. અને આપણે સવારે કુવા આવ્યા હતા અને પેટ્રોલ થઈ રહ્યું ગાડીમાં, એટલે તે સેલ નહોતો લાગતો, તે પેટ્રોલ લઈને આવી ગયા છીએ અને ગાડી આપણે હવે પડી છે. તો મિત્રો, ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. પહેલાં સ્ટાર્ટ જ નથી થતી, તે સ્ટાર્ટ થઈ ગઈ છે આમાં, કારણ કે પેટ્રોલ છે નળીઓમાં પટલાઈ ના ના હોય એટલે. એમાં હાલ હમણાં ગુડ્ડીને ચંદુબેનનું શૂટિંગનું ઇવન છે, એમાં પાછું ડીપી અમે મેળવા જઈએ છીએ અત્યારે હાલ. એના પછી આવીને હજી દર્શન કરવાના છે, દર્શન નહીં કરવા ગયા. ગાડી સ્ટાર્ટ નથી થતી હાલ.
ચમ?
બીજું એટલે આટલું પેટ્રોલ નાખ્યું, પણ બીજું પાછું બાઇકમાં કાઢી નાખ્યું તાણ.
હે હે લે.
1.5 લીટર જેવું જોતું હતું.
તે
કોઈ નહીં, ના થઈ ત્યાં હું તે પણ આ પેટ્રોલમાં સ્ટાર્ટ થાય.
તે ગેસ તો હતો.
તો મિત્રો, અમે અરે અમને વડનગર લઈને આવ્યા છે. આ અમને ડીપીનું કહીને વડનગર અમને લઈને આવ્યા છે. અમે વડનગર મેળવાના, તો અમે તો ડીપીનું કહીને અમે પટ લઈને આવતા રહીએ, તો અમે વડનગર ખેંચી લઈ જાય. મ્યુઝિયમ આગળ આવી ગયા છીએ. અમારું હવે હું ઉતાર દેવાનો.
હાઇડ્રોલિંગ કરી દે. ચોય ડીપી નતું કીધું હાલ. મટા અરે મટાણા હે ને કો વડનગરનું કીધું હતું.
અરે નતું કીધું મોકલા, કીધું તું. હું
તો હું આવી ગયો તે જ નતું આમાં
અમારા ટાઈમ, કિંમતી ટાઈમ બગડી ગયો બકા.
કિંમતી ટાઈમ તે ગેટ કીધું કરવાનું.
તો મિત્રો, ગેસ પુરાવા આવી ગયા છીએ.
ફૂલ કરી દેજો. મિત્રો, જો વડનગર હતા હંસાભાઈ, અમારા મુકાભાઈ બુન છે, અમારા ફઈ થાય, એ લાવે અમારા માટે ઢોકળો. એ અમે ખાઈએ ઢોકળો. થયો. તો અમે રિટર્ન થઈ ગયા છે મિત્રો હાલ. તો મિત્રો, ડીપી પહોંચી ગયા છે ને અમે મુકુંદ બે ખાઈએ છીએ હાલ વડાપાવ, કેમ કે ભૂખ લાગી જબરજસ્ત. આવી ચાલે છે.
હા.
શિવજી આવી ગયા છે અમારે. હા, તો મિત્રો, અમે હડોલ આવી ગયા છીએ હાલ હનુમાન દાદા દર્શન કરવા. જય
વડનગર ગયા હતા, એથી સીધા આયા.
બોલો કષ્ટ ભંજન હનુમાન કી. તો મિત્રો, અમે દર્શન કરી લીધા હનુમાન મંદિરે આપણું. તો મિત્રો, જો આ લડાઈ છે હાથલે માટે.
અમે ખેતરમાં આવી ગયા છીએ અને રૂબી કૂવો હતી તો જો ચેવું ધમપા પસાર આવીએ જઈએ. તમા પેલું ભડકું તો બે. મિત્રો, મમ્મીએ દોરી કાઢી છે અને રૂબી પાછળ પાછળ આવે છે. હવારોની હોય હતી તેમ ઘેર લઈ જઈએ છીએ. તારું બી આવશે નહીં આજે, ઊભી રહી નહીં. હું કહું એટલે આવી જશે. હો, લેડ રે, હેડે લેડ. નહીં એમ છે, લઈ જાય કે ના લઈ જાય? લેડ, બે જા મોય, બે જા, બસ બે જા, બે જા, એમ ના એમ બે જા, બે જા. તો મિત્રો, ખાવા બેસી જઈએ છીએ અને ગુડ્ડીને હમણાં હાલ શૂટિંગમાં આવ્યા છે. બનાવી છે સોયાબીનનું શાક.
બળી તબા.
ઊભી તો એક લગી રહ્યો હોય ને તો બોકા પાડે.
બળી એ તો બળે ન ખબર પડે. બોગા પાડ.
એટલે આ તો મિત્રો બધા રમીએ છીએ. ખાતર લ્યો.
જલ્દી.
અડી ગયું ભાઈ, અડી ગયો તો અડી ગયું કહી દેજો, અન્ય ના કરતા. થઈ ગયો હાથર.
હા, ચાલ ડીંડી ડીંડી.